વિક્રમ સંવતના નવા વર્ષના પ્રારંભે વિવિધ સમાજો દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલનનું આયોજન કરવાની પરંપરા રહી છે. જિલ્લા મથક ભુજ ખાતે અબડાસા તાલુકા લોહાણા મહાજન અને અબડાસા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે મેળાવો સ્નેહ મિલનનું આયોજન કરાયું હતું. સ્નેહ મિલન સ્થાનને જેઠમલ મળિયાર નગર નામ આપી ઈષ્ટદેવ દરિયાલાલ દેવ, પૂજ્ય જલારામ બાપા, વીર જશરાજ દાદાના સાનિધ્યમાં ભુજમાં સ્થાયી થયેલા અબડાસાના રઘુવંશી પરિવાર સાથે અબડાસાથી અનેક લોકો સ્નેહ મિલનમાં જોડાયા હતા. કચ્છમાં દુષ્કાળ હોય કે અતિવૃષ્ટિ, કોઈ પણ કુદરતી આફતોમાં રઘુવંશી સમાજ સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર રહ્યો છે. રઘુવંશી સમાજની સેવાકીય પ્રવૃત્તિઓ માત્ર સમાજ પૂરતી જ સીમિત રહી નથી, પરંતુ રઘુવંશી સમાજે દરેક સમાજની ચિંતા સેવી કાર્યો કર્યા છે તેવું કચ્છ જિલ્લા રઘુવંશી સોશિયલ ગ્રુપના સંસ્થાપક પ્રમુખ જયંતિલાલ ઠક્કરે ભુજ ખાતે આયોજિત અબડાસા તાલુકાના રઘુવંશી પરિવારોના સ્નેહમિલન પ્રસંગે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું. તાલુકા પ્રમુખ મહેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે સમાજના આવા આયોજનોથી સમાજના લોકો એકબીજાની નજીક રહે છે, જેના અન્ન સાથે તેના મન સાથે આજે અનેક લોકો પોતાના વ્યવસાયમાં વ્યસ્ત છે. સમાજના આવા આયોજનોથી સમાજના લોકો એકબીજાની નજીક રહે છે, જેના અન્ન સાથે તેના મન સાથે આજે અનેક લોકો પોતાના વ્યવસાયમાં વ્યસ્ત રહે છે, ત્યારે મળવાનું ઓછું થાય છે. પૂજ્ય ચંદુમાએ આશીર્વચન આપતા જણાવ્યું હતું કે સમાજ એક તાંતણે બંધાઈ રહે તે માટે આવા સામાજિક કાર્યક્રમો મહત્વની કડી બની રહે છે. રઘુવંશી સમાજે કરેલ આયોજનની તેમણે સરાહના કરી હતી. ડાયરામાં કચ્છના વિખ્યાત ગાયક નિલેશ ગઢવી અને તન્વી ગઢવીએ ખૂબ રમઝટ જમાવી હતી. સાથે પિયુષ મહારાજે હાસ્ય રસ રજૂ કર્યું હતું. ઢળતી સાંજે શરૂ થયેલ કાર્યક્રમ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત જ્ઞાતિજનોની હાજરીમાં મોડી રાત સુધી ચાલ્યું હતું. સ્નેહમિલનના આયોજનમાં પ્રમુખ મહેન્દ્રભાઈ ઠક્કર, કિશોરભાઈ ઠક્કર, નીતિનભાઈ ગણાત્રા, મુલજીભાઈ સેજપાલ, મયંકભાઈ રૂપારેલ, જયેશભાઈ બિટ્ટાવાડા, અનિલભાઈ રૂપારેલ, સુકેતુભાઈ રૂપારેલ, હરેશભાઈ મડિયાર, જેઠાલાલભાઈ મડિયાર, તારાચંદભાઈ ઠક્કર, હીરાચંદભાઈ, રોહિતભાઈ ઠક્કર, નારાયણભાઈ સેજપાલ, રશ્મિકા ઠક્કર, રાજુભાઈ ઠક્કર, રણજીતભાઈ ઠક્કર, પ્રફુલભાઈ ઠક્કર, વિપુલભાઈ સહિત અગ્રણીઓ સમગ્ર આયોજનમાં સહકાર આપ્યો હતો. સમાજના અગ્રણીઓ સાથે સમાજના લોકોએ સૌ સાથે મળી સ્નેહમિલનમાં જોડાયા હતા.
ભુજ ખાતે અમે અબડાસા તાલુકા લોહાણા મહાજન અને અબડાસા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા એક નૂતન વર્ષ સ્નેહમિલનનું કાર્યક્રમનું આયોજન કર્યું છે. એમાં અબડાસાના મૂળ અમારા અબડાસા કરતાં પણ વિશેષ વસ્તી ભુજ ખાતે વસવાટ કરે છે રઘુવંશી પરિવારોની. એટલે બધાનો એવો વિચાર આવ્યો કે આપણે સ્નેહમિલનનું આયોજન ભુજ ખાતે જ કરીએ. આપણી મોટી વસ્તી છે ભુજમાં અબડાસાની, અને અબડાસાના દરેક ગામોમાંથી પણ આપણા રઘુવંશી ભાઈઓ અહીંયા બધા આવી જશે. એટલા માટે અમે આજે અહીંયા ભુજ ખાતે સ્નેહમિલન યોજવાનું નક્કી કર્યું અને દરેક પરિવારોને સ્નેહપૂર્વક આમંત્રણ આપીને અહીં બોલાવ્યા છે અને બધા જ પરિવાર અહીંયા આવશે. સમૂહ પ્રસાદ પણ અહીંયા જ લેશું, સાથે સાથે નિલેશ ગઢવીનો ડાયરો પણ માણશું. આજનું આ સન્માન અમે એક મેળાવડા તરીકે જાહેર કર્યો છે. એક આપણો કૌટુંબિક પારિવારિક મેળાવડો છે અને આપણા રઘુવંશી પરિવારોની એકતાનું ગઠન થાય, પરિવારો એકબીજાની નજીક આવે, કોઈ સામાજિક પ્રશ્નોની ચર્ચા વિચારણા થાય, એ મુખ્ય ઉદ્દેશ એ જ છે કે સમાજને એક તાંતણે જોડવાનો પ્રયાસ છે. સાથે સાથે સમાજની જે પણ દીકરીઓ છે, નિયાણીઓ છે, દીકરી જમાઈ, એમને પણ નિમંત્રણ આપ્યા છે, એ પણ સાથે અમારા આયોજનમાં જોડાશે. સ્થાનિક ભુજ મહાજન છે, અમારું અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ છે, ભુજ મહિલા મંડળ છે, બધાને પણ સ્નેહપૂર્વક નિમંત્રણ આપ્યા છે અને બધા અમારા કાર્યક્રમની અંદર સાથે જોડાશે. અમારી અબડાસા તાલુકા લોહાણા મહાજનની હોદ્દેદારોની સમગ્ર ટીમ, સમગ્ર કારોબારી, તાલુકાની રઘુવંશી સોશિયલ ગ્રુપની ટીમ પણ આ કાર્યક્રમને સુપેરે વ્યવસ્થિત પાર પાડવા માટે લગભગ છેલ્લા એક અઠવાડિયાથી સતત જહેમત ઉઠાવી રહી છે અને નાનામાં નાની વસ્તુનું ધ્યાન રાખીને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમને પાર પાડવા માટે અમને અમારા સૌ મુરબી વડીલોનો, સમાજના મોભીઓનો ખૂબ સારો સુંદર સહકાર મળી રહ્યો છે. સમગ્ર ટીમ અમારી સાથે જ ઊભી છે. એવી જ રીતે અમારા ભાઈ શ્રી જયંતિલાલભાઈ ઠક્કર ડુમરાવાળા, એમનો પણ ખૂબ સુંદર માર્ગદર્શન અને સહકાર મળ્યો છે. અમારી પીઠ ખૂબ થાબડી છે કે તમે કાર્યક્રમને સારી રીતે વ્યવસ્થિત બનાવો, હું તમારી સાથે જ છું.